ભરૂચના નર્મદા મૈયા બ્રિજ ઉપરથી આત્મહત્યાના બે અલગ અલગ પ્રયાસને ભરૂચ પોલીસે નિષ્ફળ બનાવ્યા છે. સી ડિવિઝન પોલીસને મળેલી માહિતી મુજબ એક કિશોરી કાળા રંગનું ફ્રોક પહેરીને બ્રિજ ઉપરથી કૂદવા આવી હતી. પીઆઈ વીઆર ભરવાડની સૂચના મુજબ સર્વેલન્સ સ્ટાફની ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી કિશોરીને બચાવી લીધી હતી. પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે દાદીમાના ઠપકાથી નારાજ થઈને તેણે આ પગલું ભરવાનો વિચાર કર્યો હતો. બીજા બનાવમાં આછા વાદળી રંગનું ટી શર્ટ અને જીન્સ પહેરેલી એક મહિલાને પણ બ્રિજ ઉપરથી કૂદતા અટકાવવામાં આવી હતી. પતિ સાથે છૂટાછેડા લીધા બાદ એકલવાયા જીવનથી કંટાળીને તેણે આ પગલું ભરવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે બંને કેસમાં સમય સૂચકતા દાખવીને જીવ બચાવ્યા હતા. બંને વ્યક્તિઓનું કાઉન્સેલિંગ કરાવ્યા બાદ તેમના પરિવારજનોને સોંપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે નર્મદા મૈયા બ્રિજ ઉપરથી આત્મહત્યાના અનેક બનાવો બની ચૂક્યા છે, જેના કારણે આ બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે પણ ઓળખાય છે.